એ સંપા, પતંગને ઢીલ દે, ઢીલ દે, એટલે ઉપર જાય, ઉપર જાય.
એ બુદ્ધિ વગરના, પતંગને કેમ ઢીલ દઉં? એમ કહેવાય કે દોરાને ઢીલ દે. એ ગોગડી બેન, તમે આ લાડવા કેમ બનાવ્યા છે? બને એમ જ બનાવ્યા હોય ને, એમાં થોડું કઈ નવું એડ કર્યું હોય મેં. એ આ તો કયું ને, હું લાડવો ભાંગું છું ને તે ભંગાતો નથી, એટલે પૂછું છું કે આ ગુંદર નથી નાખી દીધો ને લાડવામાં? એ તમારા સિક્કી કરતા છે ને અમારા લાડવા હાથ ગણા હારા છે. હું તમારી સિક્કી દાંતમાંથી કાઢવા ગઈ ને તો મારો દાંત જ બહાર આવ્યો. આ કૂતરીને કાંઈ છે, જો તો કેવ્યું ગરસવા બેહી ગયું છે, ભૈરવા જ માંડ્યું છે, ભાયરું ન હોય એમ. એ ડીજે વાલે બાબુ મેરા ગાના બજા દો, ડીજે વાલે બાબુ મેરા ગાના બજા દો, ગાના બજા દો, ગાના બજા દો. એ ચીપકલી, તને કહું છું કે ગાવાનું વગાડ ની હારું કંઈક. આ હારું તો વાગે છે, આમાં તને હું વાંધો આવે છે? એ ચીપકલી, તને કહું, ન્યાથી મારો ફોટો ખેંચની, કેવોક આવે છે મારે જોવો છે, પછી મારે WhatsApp માં સ્ટેટસ ચડાવવું છે.
એમાં હું તારે ટેટેસ મૂકવા હોય? પતંગ સગાવી એમાંય બાયુને ટેટેસ મૂકવા હોય?
એ તમને શું ખબર હોય, મારી ઓલી બેનપણી છે ને, એને મારે દેખાડવું હોય કે હુંય પતંગ સગાવું છું હો, મને સગાવતા આવડે છે. ઈ ચીપકલી તો હર વખતે કેવા કેવા ફોટા મૂકતી હોય, એવા તો હું મૂકતી નથી હજી. અને હું તમારી પાસે ફોટો ખેંચવા આવું તો તમે તો મારાથી આઘા ભાગો, અને એનો ઘરવાળો છે ને હસોડે કિસ્યું કરે, ન્વા ન્વા એવ્યું કિસ્યું કરી કરીને ફોટા મૂકે.
એ બોલવામાં થોડીક શરમ કર, શરમ. અહીંયા કેટલા બધા બેઠા છે.
એ બેઠા હોય તો હું થઈ ગયું? અટાણે તો એ બધું નોર્મલ છે, કિસ્યું ને બિસ્યું ને એવું તો અટાણે નોર્મલ થઈ ગયું. અને હું ન્યા ક્યાં કોઈ બીજાને કહેવા જાઉં છું, મારા ઘરવાળાને કહું છું, એમાં શેની મને શરમ આવે? એ હાલો, કોણ બોલો છો?
એ હાલો, સંપાબેન બોલો?
હા, તે સંપાને ફોન કર્યો હોય તો સંપાબેન જ બોલે ને, કઈ થોડા કોઈ બીજા બોલે.
એ હું ગોકુલધામ સોસાયટીથી જેઠાલાલ બોલું છું.
એ ગોકુલધામથી જેઠાલાલભાઈ બોલો છો, ઓલા દયા ભાભી વાળા?
હા, તમને બધાને આમંત્રણ આપવા ફોન કર્યો છે કે ઉત્તરાયણ છે ને, તો તમે બધા અમારી ગોકુલધામ સોસાયટીમાં પતંગ ચગાવવા આવી જાઓ.
અરે હમણાં દસ મિનિટમાં જ અમે આવી. એ મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, ક્યાં બોલે મોર ક્યાં બોલે, મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે. એ આવ્યા ગોકુલધામ સોસાયટીમાંથી આમંત્રણ આપણે બધાયને જવાનું પતંગ સગાવા. એ હાલો.
એ મજા પડી ભાઈ, મજા પડી, હું તો જેઠાલાલ ભાઈને મળીશ રે અને ગાહુ ગીત ધમાલના.
એ સંપાવો, અમારે આવવાનું છે તમારા ભેગું. એ ના ના, તમને કોઈને આમંત્રણ નથી આપ્યું, અમને બેને જ આમંત્રણ આપ્યું છે. એ જુદાઈ જુદાઈ રબ્બા કેસી જુદાઈ મારે મળવું તું દયા ભાભીને, રબા કેસી જુદાઈ. એ હાલો સંપર્ક, આપણે ફટાફટ તૈયાર થઈ જઈએ. આપણે પાંચ દસ મિનિટમાં નીકળી થઈ તો માંડ પૂગશું ગોકુલધામ સોસાયટીમાં. એ સંપા, હું તો તારી ફ્રેન્ડ છું, મને તો લઈ જા. એ ના બાપા હો ના, મારે કાંઈ મારી પટકી પાડવા તને નથી લઈ જાવી ન્યા. એ સંપર્ક, આપણી પૂછિયારી પતંગ તો ઉતારો. આ જો તો એને પૂંછડું તો જો, અજગર જેવડું તો પૂંછડું છે. લે, આ જેઠાભાઈનો તો પાછો ફોન આવ્યો લાગે. એ હાલો, હું કામ પડ્યા પાછા જેઠાભાઈ?
એ હું જેઠાલાલ નથી, હું તો રમલો છું, રમલો. આ તો તમારી આયરે થોડીક મસ્તી કરતો તો. અને તમે કઈ એવા બધા નથી કે તમને જેઠાલાલ ફોન કરે.
એ રમલા, તારી ભલી થાય, તું કોકને આવા ફોન કરી માં હાર્ટ એટેક આવશે કોકને.
એ સંપા, તું હવે ખોટી થામાં, હાલ હાલ ફટાફટ આપણે જાય.
એ સાનમુના પતંગ સગાવવા માંડો, આપણે ક્યાંય ન જાવ. આ તો ઓલો રમલો હતો, ફોન કરીને ખીજવતો હતો. અરે એસા ક્યા ગુનાહ કિયા જો લૂટ ગયે, હા લૂટ ગયે. એ હવે મૂંગા મરોની, આગ હરગી હોય એમાં તમે પેટ્રોલ નાખો સીટી. બિસાડીને દયા ભાભીને મળવા જાવ તું, તને કઈ ફોન કરવા નવરા છે કોઈ તો તને ફોન કરે?
એ મારે તો હવે પતંગ સગાવી જ નથી, આપણું તો પતંગનું મૂળ ભાંગી ગયું.
એ મારે નથી સગાવી, મારી મૂળ ભાંગી ગયો. હાલો, હું તો નીચે જઈને અસલ મજાનું પૂરી અને ઊંધિયું ખાવ. એ હું તો જેઠાલાલ જેઠાલાલ બનવા માંગુ છું, એ દયા ભાભીના હાથનું ઊંધિયું ખાવા માંગુ. એ એ એ એ તારી તો ભલી થાય હો, બધાય લોહી પી ગયા છે મારું તો. એ તમે બધાય હવે પતંગ સગાવો, હું તો આ આયલી. Hello friend, happy Makar Sankranti and happy Pongal and til ગુડ ખાઓ और ગુડ ગુડ બોલા. એ આપને કોઈ જેઠાભાઈ ને કોઈ દયા ભાભી ફોન ન કરે, આપણે આપણી રીતે પતંગ સગાવવાની, બધાયને મજા કરવાની અને ધ્યાન રાખવાનું કે હાથ ન કપાય. અને હા, તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. હેપી મકર સંક્રાંતિની કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. અને હા, કોણે કોણે પતંગ સગાવી ઈ પણ કોમેન્ટમાં કહેજો.